વિજયભાઈ, કેમ છો? મજામાં? તમારી સામે બોર્ડ ઉપર સરસ મજાની ચાર સંખ્યાઓ લખેલી છે. એમાં પહેલા નંબરની સંખ્યા તમને દેખાય છે. સંખ્યા આ પ્રમાણે છે: આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક નવ. ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે આપણે એને અંકોમાં પોઈન્ટ કઈ રીતે મૂકવાનો અને શબ્દોમાં કઈ રીતે બોલી શકાય, એ માટે તમે શું કરશો? ચલો કરો.
આપણે ભારતીય પદ્ધતિ દ્વારા આપણે પહેલા આપણે ત્રણ અંકો લેવાના, એટલે અહીંયા એક પોઈન્ટ મૂકી દો, પછી અને પછી બે પોઈન્ટ, બે અંક પછી પોઈન્ટ, બે અંક પછી પોઈન્ટ.
સરસ.
એટલે આપણે એક સ્ટેપ, બે સ્ટેપ, ત્રણ ને ચાર સ્ટેપ થઈ ગયા.
વેરી ગુડ. સરસ.
હવે આ સૂત્ર એકલા હસો.
વાહ ભાઈ વાહ, સૂત્ર છે.
એટલે
સરસ.
સત્યાસી કરોડ પાંસઠ લાખ તેતાલીસ હજાર ને બસો ઓગણીસ આ આપણો જવાબ.
વાહ ભાઈ વાહ, સૂત્ર મૂક્યું સરસ મજાનું. તો કે ચાર સ્ટેપ આપ્યા વિજયભાઈએ અને સત્યાસીની નીચે લખ્યું એ, આ બાજુ અબજમાં એ, પછી સત્યાસીની નીચે ક, પાસઠની નીચે લા, તેતાલીસની નીચે હ અને બસો ઓગણીસની નીચે સો. વિજયભાઈ, આ શું કહેવા માંગે છે? ક એટલે કરોડ, લા એટલે હ એટલે અને સો એટલે, જેથી આપણે શબ્દો મારા ઘડીએ લખવું પડે નહીં.
કરોડ, લાખ, હજાર અને સો એટલે સો.
બોલી જાઓ બીજી વખત વિજયભાઈ, એક વખત.
સત્યાસી કરોડ પાંસઠ લાખ તેતાલીસ હજાર ને બસો ઓગણીસ.
વાહ ભાઈ વાહ, તાલી પાડી દો બધા. વેરી ગુડ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો, આપણી સામે હવે આવી ગયા છે મિતભાઈ. મિતભાઈ, તમારી સામે ડિસ્પ્લે ઉપર જોવો, સરસ મજાનો બીજા નંબરનો અંક લખેલા છે પાંચ સાત ત્રણ બે નવ સાત પાંચ ચાર ત્રણ એક. ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ પોઈન્ટ ક્યાં મૂકશો અને શબ્દોમાં કઈ રીતે બોલશો? ચલો કરી બતાવો મને.
પેલા ત્રણ આપ્યા પછી બે બે બે.
સરસ. હવે ભાઈ કંઈક સૂત્ર લખે છે. આ સૂત્ર છે મિતભાઈ?
હા.
વાહ, સરસ.
પાંચ કરોડ તોતેર નહીં, પાંચ અબજ તોતેર કરોડ ઓગણત્રીસ લાખ પંચોતેર હજાર ચારસો એકત્રીસ.
વાહ ભાઈ વાહ, એકમ દશક ગણ્યા વગર એમને સૂત્રના આધારે આખો રકમ બોલી નાખી. ફરી ફરી એક વખત બોલો મિતભાઈ.
પાંચ પાંચ અબજ તોતેર કરોડ ઓગણત્રીસ લાખ પંચોતેર હજાર ચારસો એકત્રીસ.
વાહ ભાઈ વાહ, તાલી પાડી દો બધા. સરસ. આપણી સામે હવે જાડેજા દિવ્યભાઈ આવી ગયા છે. દિવ્યભાઈ, કેમ છો? મજામાં?
હા.
તમારી સામે ત્રીજા નંબરની રકમ લખેલ છે, દેખાય? આઠ છ ત્રણ છ સાત બે નવ એક આઠ અગિયાર. હવે આને શબ્દોમાં કઈ રીતે વંચાય? ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ એને પોઈન્ટ ક્યાં મૂકશો? કઈ રીતે સરળ કરશો? એકમ દશક મુજબ ગણતરી કરશો? ચલો મને કરીને બતાવો ભાઈ.
પેલા આપણે ત્રણ પછી પછી બે બે બે.
દિવલુભાઈ કંઈક સૂત્ર લખે છે.
સરસ. હું મૂક્યું દિવ્ય દિવ્યભાઈ?
સૂત્ર.
હું લખ્યું? એકલા હસો. એકલા એકલા હસો એટલે કોઈ તમને પાગલ ગણશે, પણ અહીંયા કોઈ પાગલ ગણશે નહીં. આ તો ભાઈ અંકોમાંથી શબ્દોને બોલવા માટેનું સરસ મજાની ટ્રીક છે. ચલો વાંચો ભાઈ.
છ્યાસી અબજ છત્રીસ કરોડ બોતેર લાખ એકાણું હજાર આઠસો અગિયાર.
વાહ ભાઈ વાહ, તાલી પાડી દો બધા. વાહ. છોતેર અબજ છ્યાસી અબજ છત્રીસ કરોડ બોતેર લાખ એકાણું હજાર આઠસો ને અગિયાર. સરસ, વાહ ભાઈ વાહ. યશભાઈ, યશભાઈ તમે તૈયાર છો જાદુઈ ટ્રીક દેવા? ચલો હાલો, પાંચ છ ત્રણ છ પાંચ ચાર છ એક બે ત્રણ. ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ પોઈન્ટ ક્યાં મૂકશો અને શબ્દોમાં કઈ રીતે બોલશો? ચલો ફટાફટ. વાહ, પેલા ત્રણ આંકડા પછી પોઈન્ટ, પછી બે આંકડા પછી પોઈન્ટ મૂકી દીધો છે. હવે શું કરશો દી યશભાઈ?
પાંચ અબજ.
સૂત્ર લખે છે. Very good. કયું સૂત્ર લખ્યું ભાઈ?
એકલા હસો.
એકલા હસો. એકલા એકલા હસો તો કોઈ ગાંડું ન ગણે આપણને? નહીં. ચલો ગણો, હાલો ભાઈ.
પાંચ અબજ ત્રેસઠ ત્રેસઠ કરોડ ત્રેસઠ કરોડ
છગડે પાંચડે.
પાંસઠ લાખ
વેરી ગુડ.
છેતાલીસ હજાર એકસો ત્રેવીસ.
વેરી ગુડ, વાહ ભાઈ વાહ, તાલી પાડી.